કૃષ્ણ મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, મહાભારતના યુદ્ધ પછી એવું શું બન્યું હતું કૃષ્ણ અને પાંડવો સાથે? મિત્રો, પાંડવોએ કેવી રીતે સ્વર્ગની યાત્રા કરી હતી? mahabharat પ્રાચીન ભારતની મહાન યુદ્ધની કથા છે, જેમાં માત્ર ધર્મની જીતનું પ્રતીક નથી, પરંતુ તે સાચા કર્મની પ્રેરણા આપે છે. કૌરવોના અભિમાન અને કપટી વ્યવહાર તેમના મૃત્યુ અને કુળના વિનાશ માટે જવાબદાર બન્યા હતા. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોના સારથી બની યુદ્ધની દિશા આપી હતી. કુરુક્ષેત્રના મેદાનમાં આ ધર્મ અને અધર્મ વચ્ચેની લડાઈમાં ઘણા જીવ ગયા. mahabharat પ્રાચીન ભારતની મહાન યુદ્ધની કથા છે, જેમાં માત્ર ધર્મની જીતનું પ્રતીક નથી, પરંતુ તે સાચા કર્મની પ્રેરણા આપે છે. કૌરવોના અભિમાન અને કપટી વ્યવહાર તેમના મૃત્યુ અને કુળના વિનાશ માટે જવાબદાર બન્યા હતા. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોના સારથી બની યુદ્ધની દિશા આપે છે. કુરુક્ષેત્રના મેદાનમાં આ ધર્મ અને અધર્મ વચ્ચેની લડાઈમાં ઘણા જીવ ગયા, સાથે ઘણા સંબંધોનું પણ ચીરહરણ થયું હતું. પરંતુ શું તમે જાણો છો કે મહાભારતના અઢાર દિવસીય યુદ્ધના અંત પછી શું થયું હતું? રાજા કોણ બન્યો અને તે પછીની આગળની કથા શું છે? પાંડવોએ હસ્તિનાપુરમાં છત્રીસ વર્ષ શાસન કર્યું. પાંડવો મહાભારતની લડાઈ જીતી ગયા. યુધિષ્ઠિરને હસ્તિનાપુરના રાજા જાહેર કરવામાં આવ્યા હતા. તેમના નેતૃત્વ હેઠળ પાંડવોએ છત્રીસ વર્ષ સુધી શાસન કરી. ગાંધારી આજે ખૂબ જ દુઃખી અને ક્રોધિત હતા, કેમ કે તે એક મા હતી અને પુત્રોના મૃત્યુનું દુઃખ હતું. યુધિષ્ઠિરને રાજગાદી સોંપતી વખતે ગાંધારીએ કૌરવોના નાશ માટે ભગવાન શ્રી કૃષ્ણને દોષિત ગણ્યા અને ગાંધારીએ શ્રી કૃષ્ણને શ્રાપ આપ્યો કે જેવી રીતે કૌરવોનો નાશ થયો એવી રીતે યદુકુળનો પણ વિનાશ થશે. ગાંધારીનું પણ એવું માનવું હતું કે શ્રી કૃષ્ણ જો ધારત તો આ મહાયુદ્ધ રોકી શકત, પણ એણે એવું ન કર્યું. પણ શ્રી કૃષ્ણે તો ધર્મનો પક્ષ લઈને યુદ્ધ થવા દીધું, એટલે ગાંધારી દુઃખી હતા. મહાભારતના યુદ્ધ બાદ શ્રી કૃષ્ણ પોતાની નગરી દ્વારકા ચાલ્યા ગયા હતા. ગાંધારીના શાપની અસર હવે યાદવો પર શરૂ થઈ હતી. આ શાપના કારણે શ્રી કૃષ્ણના દ્વારકાની સ્થિતિ ખૂબ જ ખરાબ થતી ગઈ હતી. યાદવો એકબીજાના દુશ્મન બની ગયા. શ્રી કૃષ્ણને ગાંધારીએ આપેલા શાપની અસર સમજાવા લાગી. આથી શ્રી કૃષ્ણે યાદવની પ્રભાસ લઈ ગયા. ત્યાં પણ હિંસાએ એમનો પીછો ના છોડ્યો. યાદવો હવે એકબીજાના લોહીના વેરી થઈ ગયા અને સમગ્ર યાદવ કુળનો નાશ થયો.
પ્રભાસ નરસંહાર પછી ભગવાન શ્રી કૃષ્ણએ જંગલમાં ધ્યાન કરવાનું નક્કી કર્યું. ત્યારે તેઓ ધ્યાનમાં સમાઈ ગયા હતા. ત્યારે જંગલમાં હરણ શિકાર કરતી વખતે ઝારા નામના શિકારીએ તીર ચલાવ્યું હતું, જે શ્રી કૃષ્ણના પગમાં વાગ્યું હતું. તીર વાગતા જ શ્રી કૃષ્ણએ શરીરનો ત્યાગ કર્યો અને શિકારીની સામે જ વિષ્ણુ અવતાર ધારણ કર્યો અને જરા નામના શિકારીને સમજાવ્યું કે તું નિરાશ ન થા, આ બધું વિધિનું જ વિધાન છે. મારું મૃત્યુ તારા હાથે જ નક્કી હતું. આ કર્મનો સિદ્ધાંત જ છે, તેમાંથી સ્વયં હું પણ બચી શકતો નથી, તેથી તું નિરાશ ન થા. બીજી તરફ એક ઋષિએ પાંડવોને સમજાવ્યું કે તમારો ઉદ્દેશ પૂરો થઈ ગયો છે, તમારે હવે અંતિમ યાત્રા માટે હિમાલય તરફ જવું જોઈએ. ત્યારબાદ અર્જુનના પૌત્ર અને અભિમન્યુના પુત્ર પરીક્ષિતને રાજપાટ સોંપી પાંડવો અને દ્રૌપદી હિમાલય તરફ પ્રસ્થાન કરે છે. મિત્રો, હવે આપણે સ્વર્ગારોહણ દરમિયાન પાંચ પાંડવોમાંથી કોણ ક્યારે કયા પાપને કારણે નીચે પડ્યા હતા એના વિશે આગળ જાણીશું. mahabharat યુદ્ધના અંત પછી બધા પાંડવો સશરીર સ્વર્ગમાં ગયા. સ્વર્ગ એટલે કે હિમાલયનું એક એવું ક્ષેત્ર જ્યાં ઇન્દ્રાદિનું શાસન હતું. જ્યારે પાંચ પાંડવો તેમના રાજપાટ પરીક્ષિતને સોંપીને સ્વર્ગની મુશ્કેલ મુસાફરી કરી રહ્યા હતા, ત્યારે આ યાત્રામાં દ્રૌપદી પણ તેમની સાથે હતા. દરેક વ્યક્તિ ઈચ્છતી હતી કે આપણે સશરીર સ્વર્ગમાં પહોંચીએ, પરંતુ માર્ગમાં કંઈક એવું બન્યું કે એક પછી એક પાંડવો નીચે પડીને મરી ગયા. મુસાફરી દરમિયાન જ્યારે પાંડવો બદ્રીનાથ પહોંચ્યા અને ત્યાંથી આગળ વધ્યા ત્યારે સરસ્વતી નદીના ઉદ્ભવ સ્થાને દ્રૌપદી માટે નદી પાર કરવી મુશ્કેલ બન્યું હતું. આવા સમયે ભીમે મોટો પથ્થર ઉપાડીને નદીની વચ્ચે મૂકી દીધો. દ્રૌપદી આ ખડક પર ચાલીને સરસ્વતી નદીને પાર કરી હતી. એવું કહેવામાં આવે છે કે આ ખડક આજે પણ માણા ગામમાં સરસ્વતીની ઉત્પત્તિ સ્થાન પાસે જોઈ શકાય છે. તેને હાલમાં ભીમા બ્રિજ કહેવામાં આવે છે. જો કે mahabharatની દંતકથા અનુસાર પાંચ પાંડવો દ્રૌપદી અને એક પુત્રો સાથે જઈ રહ્યા હતા. અચાનક એક જગ્યાએ દ્રૌપદી ઠોકર ખાઈને પડી ગયા. દ્રૌપદીને પડતા જોઈ ભીમે અર્જુનને પૂછ્યું કે દ્રૌપદીએ ક્યારેય કોઈ પાપ કર્યું નથી, તેથી તેને નીચે પડવાનું કારણ શું છે? યુધિષ્ઠિરે કહ્યું, દ્રૌપદી અર્જુનને આપણા બધા કરતા વધારે પ્રેમ કરતા હતા, તેથી આવું બન્યું છે. એમ કહીને યુધિષ્ઠિર દ્રૌપદી તરફ જોયા વિના આગળ વધે છે. જનશ્રુતિના જણાવ્યા મુજબ સ્વર્ગની યાત્રા દરમિયાન દ્રૌપદી ભીમનો આશરો લઈ ચાલવા લાગ્યા.
પરંતુ દ્રૌપદી બહુ દૂર ચાલી શક્યા નહીં અને તે પડવા લાગ્યા. આવા સમયે ભીમે દ્રૌપદીને સંભાળી લીધા. તે સમયે દ્રૌપદીએ કહ્યું, ભીમે મને બધા ભાઈઓમાંથી સૌથી વધુ પ્રેમ કર્યો છે અને હું પછીના જીવનમાં ફરીથી ભીમની પત્ની બનવા માગું છું. થોડા સમય પછી સહદેવ પણ પડી ગયા. ત્યારે ભીમે પૂછ્યું કે સહદેવ કેમ પડ્યો? યુધિષ્ઠિરે કહ્યું, સહદેવ તેમના જેવા કોઈને વિદ્વાન માનતા નહોતા. આ ખામીને કારણે તેમને પડવું પડ્યું. થોડીવાર પછી નકુલ પણ પડી ગયો. ભીમના પૂછવા પર યુધિષ્ઠિરે કહ્યું કે નકુલને તેના રૂપ પર ખૂબ ગર્વ હતો, તેથી જ આજે તેની આ ગતિ થઈ છે. થોડીવાર પછી અર્જુન પડી ગયો. યુધિષ્ઠિરે ભીમને કહ્યું, અર્જુનને તેની શક્તિ પર ગર્વ હતો. અર્જુને કહ્યું હતું કે હું એક જ દિવસમાં દુશ્મનોનો નાશ કરીશ, પરંતુ તેમ કરી શક્યો નથી. તેના ગૌરવને કારણે આજે અર્જુનની આ સ્થિતિ બની છે. એમ કહીને યુધિષ્ઠિર આગળ વધ્યા. થોડે આગળ ચાલ્યા પછી ભીમ પણ પડી ગયો. જ્યારે ભીમે યુધિષ્ઠિરને તેના પતનનું કારણ પૂછ્યું ત્યારે તેણે કહ્યું કે તમે ઘણું ખાવ છો અને ખોટી રીતે તમારી શક્તિ બતાવો છો, તેથી જ તમારે આજે જમીન પર પડવું પડ્યું. એમ કહીને યુધિષ્ઠિર આગળ વધ્યા. ફક્ત તે અને તેનો કૂતરો તેમની સાથે ચાલતા રહ્યા. યુધિષ્ઠિર થોડી દૂર ચાલ્યા ગયા હતા કે દેવરાજ ઇન્દ્ર પોતે સ્વર્ગમાં લઈ જવા માટે પોતાનો રથ લઈને આવ્યા હતા. ત્યારે યુધિષ્ઠિરે ઇન્દ્રને કહ્યું, મારા ભાઈઓ અને દ્રૌપદી માર્ગમાં પડી ગયા છે, તેઓએ પણ અમારી સાથે જવું જોઈએ, આવી વ્યવસ્થા કરવી જોઈએ. ત્યારે ઇન્દ્રએ કહ્યું, તે બધા પોતાના શરીરનો ત્યાગ કરી સ્વર્ગમાં પહોંચી ગયા છે, પણ તમે સશરીર સ્વર્ગમાં જશો. ઇન્દ્રની વાત સાંભળીને યુધિષ્ઠિરે કહ્યું કે આ કૂતરો પણ મારી સાથે જ જશે, પરંતુ ઇન્દ્રએ આમ કરવાનો ઇનકાર કર્યો. લાંબા સમય સુધી સમજાવ્યા પછી પણ જ્યારે યુધિષ્ઠિર કૂતરા વિના સ્વર્ગમાં જવા તૈયાર ન હતા, ત્યારે યમરાજા કૂતરાના રૂપમાંથી તેના વાસ્તવિક સ્વરૂપમાં દેખાયા. યુધિષ્ઠિરને તેમના ધર્મમાં સ્થિત જોઈને યમરાજ પ્રસન્ન થયા. આ પછી ઇન્દ્ર અને યુધિષ્ઠિર રથમાં બેહી સ્વર્ગ તરફ આગળ વધ્યા. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ મિત્રો. કમેન્ટમાં રાધે કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં મિત્રો. ધન્યવાદ.